દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આપણે છેલ્લા 2થી 3 એપિસોડથી ગાજરના વિભિન્ન ઔષધીય ગુણોની અસરોની ચર્ચા કરી રહ્યા છે. કઈ રીતે ગાજરનો ઉપયોગ કરવામાં આવે તો ગાજર કયા પ્રકારના ફાયદા શરીરમાં નિશ્ચિત ધોરણે કરે છે એની ચર્ચા કરેલી. પહેલા એપિસોડમાં આપણે સૂત્રકૃમિની, પિનવોર્મની વાત કરેલી. બીજા એપિસોડમાં સ્ત્રી અને પુરુષોના નપુંસકતાની વાત કરેલી. આજના એપિસોડમાં આપણે ડિમેન્શિયાની વાત કરી લઈએ, ભૂલી જવાના બીમારીની વાત કરીએ, જે લોકોને મગજના કોઈ પણ ડિસઓર્ડર છે, કંપન છે, એ બધામાં ફાયદા કરે ગાજર, એની ચર્ચા કરી લઈએ છીએ. મિત્રો, ગાજરની અંદર ઔષધીય તત્વો બેસુમાર છે. ભગવાન એવું કહેવાય ને કે દિલ ખોલીને ગાજર બનાવવામાં સમયનો ઉપયોગ કર્યો છે. એટલી બધી જાતના ઔષધિઓનું પ્રયોજન કરેલું છે ગાજરમાં કે થોડા ઘણા ચેન્જ કરીને, થોડા ઘણા ફેરફાર કરીને જો ગાજરનો ઉપયોગ કરવામાં આવે તો નિશ્ચિત રૂપના ફાયદા થાય જ છે. અને ગાજર વિશે તો અનેક મહાનિબંધો લખાયા છે, અનેક પુસ્તકો લખાયા છે. રેફરન્સ તરીકે પણ જો તમે એ પુસ્તકો વાંચવામાં લો તો પણ તમને ગાજર વિશે, આમેય નેટ પર ગાજર વિશે ઘણી બધી ઇન્ફોર્મેશન પડેલી છે. ઇન્ટરનેટની વાત કરું છું, યુટ્યુબને બધા માધ્યમોમાં. મિત્રો, ગાજરની વાત કરું તો જે લોકોને મગજની કોઈ પણ બીમારીઓ છે એ લોકોએ રોજ સવારે એટલે નાસ્તાની આજુબાજુ 250 ગ્રામ જેટલા છીણેલા ગાજર ચાવી ચાવીને ખાઈ નાખવા જોઈએ. મિત્રો, આ રીતે જો 250 ગ્રામ જેટલા ગાજરનો ઉપયોગ કરવામાં આવે તો નપુંસકતામાં ફાયદો કરશે, બ્રેનના ડિમેન્શિયા જેવી બીમારીમાં ફાયદો કરશે, ભૂલી જવાની બીમારીમાં ફાયદો કરશે, યાદશક્તિના સંગ્રાહક કોષો જે છે, યાદના સંગ્રાહક કોષો પાવરફુલ થઈ જશે, મગજ સશક્ત થઈ જશે, મગજ પાવરફુલ થઈ જશે, કેન્સરમાં પણ તમને ભરપૂર પરિણામો મળશે, શરીરની ત્વચા ચમકદાર થઈ જશે, સ્કિનની કરચલીઓ દૂર થઈ જશે, વાળમાં ભરપૂર ફાયદા થશે. ગાજરના ફાયદા જ ફાયદા છે. મિત્રો, બસ આ રીતનો તમે ઉપયોગ કરો ગાજરનો. અલગ અલગ ઉપયોગો મેં બતાવ્યા છે, તો નિશ્ચિત રૂપના તમને ફાયદા જોવા મળશે જ. કરી તો જુઓ. અસ્તુ, વંદે માતરમ. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.